આજે સૌપ્રથમ તો વિજાપુરની જનતાનો અને વિજાપુરના મતદાતાઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે 1.5 વર્ષના સમયગાળામાં જ મારા ઉપર ફરીથી વિશ્વાસ રાખીને જંગી બહુમતીથી મને જીતાડ્યો છે. સાથે સાથે મહેસાણા જિલ્લાની જનતાનો પણ હું આભાર માનું છું કે લોકસભામાં હરિભાઈને પણ 3 લાખ કરતાં વધારે મતોની લીડ આપીને જીતાડ્યા છે. એ બદલ મહેસાણા જિલ્લાની અને વિજાપુરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે મારા ઉપર જેમને વિશ્વાસ મૂક્યો અને ભારતનું હાઈકમાન્ડ નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય કે અમિતભાઈ શાહ સાહેબ હોય અને ગુજરાતનું હાઈકમાન્ડ પાટીલ સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, જિલ્લાનું હાઈકમાન્ડ અમારા ગિરીશભાઈ રાજગોર અને આખી ટીમ અને તાલુકાનું સંગઠન, શહેરનું સંગઠન, યુવા સંગઠન, મહિલા સંગઠન, આ બધા જ લોકોએ દિલથી દિલ મિલાવીને અને કોંગ્રેસના જેટલા કાર્યકરો આગેવાનો હતા એ બધાને અપનાવીને, હૃદયથી અપનાવીને જે સાથે મળીને કામ કર્યું અને વિજાપુરની જનતાએ મારા પર વિશ્વાસ રાખ્યો એ બદલ આ બધા જ લોકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે પ્રેસ મીડિયાનો પણ આભાર માનું છું કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છતાં સહેજ પણ કોઈ વાત નહીં કરતા ફક્ત વ્યક્તિ વિશેષ અને ભારતીય જનતા પક્ષની વાત મૂકીને મને જીતાડવામાં એમને પણ ફાળો આપ્યો છે. બદલ આભાર. વિસ્તારના વિકાસ માટે જે કોંગ્રેસમાં જે કામ કરતો એનાથી 10 ગણું કામ કરીને વિકાસના કામો આગળ કરતો રહીશ અને મને ભારતીય જનતા પક્ષની સંગઠનની ટીમ બહુ સારી મળી છે. તાલુકા પંચાયત પણ ભાજપની છે અને નગરપાલિકા પણ ભવિષ્યમાં ભાજપની બનવાની છે. ત્યારે વિકાસના કામ
જીતના કારણે મુખ્ય શ્રેય કોને આપશો?
જીતનો મુખ્ય શ્રેય તો લોકશાહીમાં જનતાને હોય છે, મતદાતાઓને હોય છે. વિજાપુરની જનતાને આપું છું, પણ સાથે સાથે એ જે જનતાને મતદાન મથક સુધી લઈ જવામાં જે લોકોએ ફાળો ભજવ્યો છે એવા સંગઠનને મહત્ત્વ આપું છું, આભાર માનું છું. અને જેને મારા પર વિશ્વાસ રાખીને
आर्यकन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।